આમોદ નગરપાલિકાની આસપાસ ઈએમટી 108 રખડતા ઢોરની કારણે અટવાઈ, ડ્રાઈવરે લાકડી વડે ઢોરો હટાવ્યા. આમોદ નગરપાલિકાની આસપાસ ઈએમટી 108 રખડતા ઢોરના કારણે અટવાઈ, ડ્રાઈવરે લાકડી વડે ઢોરો હટાવ્યા. આમોદમાં ઈએમટી 108ને ઢોરોએ અટકાવ્યા. મુખ્ય માર્ગ પર ઢોરોનો અડીંગો, જનતા ત્રાહિમામ. લાખો ખર્ચી બનાવેલ ઢોર પકડવાનો ડબ્બો નિષ્ક્રિય. નગરપાલિકાના સત્તાધીશો નિંદ્રામાંથી ક્યારે જાગશે? પશુઓ નહીં, લોકો રસ્તા પરથી દૂર થઈ રહ્યા છે. આમોદનગરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત છે. નેશનલ હાઈવે 64થી મેઇન બજારના રસ્તાથી લઈ તિલક મેદાન સુધી રસ્તા વચ્ચે અડીંગો મારતા ઢોરો હવે જીવલેણ બની રહ્યા છે. ગતરોજ રાત્રિ દરમિયાન ઈએમટી 108 જેવી ઇમરજન્સી સેવા પણ ઢોરોના કારણે અટકી પડી. તિલક મેદાન પાસે ઈએમટીને રસ્તો મળ્યો નહીં. ડ્રાઈવરે લાકડી વડે ઢોરોને હટાવ્યા બાદ જ એમ્બ્યુલન્સ આગળ વધી શકી. લોકોનો આક્ષેપ છે કે નગરપાલિકા રખડતા ઢોરો અંગે ગંભીર નથી. આ લાખો રૂપિયાના બનેલ ઢોર પકડવા માટેનો ડબ્બો ફક્ત શોભાના ગાંઠિયા સમાન છે. વિદ્યાર્થીઓ, રિક્ષા ચાલકો, શાકભાજી અને ફ્રૂટના વેપારીઓ અને રાહદારીઓ તમામ રખડતા ઢોરથી પરેશાન છે. નગરજનોને પ્રશ્ન છે કે નગરપાલિકા ક્યારે જાગશે? ગત દિવસો પહેલા વઘાસિયા ચોરા વિસ્તારમાં પેરાલિસિસથી પીડાતા દર્દીને ગાય દ્વારા શિંગડાથી ભેટી મારવાની ઘટના બની છે. બીજી ઘટના પોલીસ સ્ટેશનની સામેના હાઈવે પર અજાણ્યા વાહન ચાલકે ગાયને અડફેટે લેતા બનાવ સ્થળ પર કરુણ દ્રશ્યો સર્જાયા હતા. આમોદનગરમાં રખડતા ઢોરોનો ત્રાસ હવે સીમા વટાવી ગયો છે. નગરના મુખ્ય માર્ગો પર રખડતા ઢોરોના વાહન ચાલકોથી લઈ એમ્બ્યુલન્સ જેવી જીવનદાયી સેવા માટે પણ અવરોધ બની રહ્યા છે. લાખો રૂપિયાનો ખર્ચ કરીને તૈયાર કરેલા ઢોર પકડવાનો ડબ્બો આજની તારીખે માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. નગરપાલિકા પાસે ઢોર પકડવાની અને તદંતર વ્યવસ્થાપન કરવાની જવાબદારી હોવા છતાં છેલ્લા ઘણા સમયથી કોઈ અસરકારક પગલાં લેવામાં આવતા નથી. કોઈ જીવલેણ ઘટના બની તો જવાબદાર કોણ લેશે, ઢોરના માલિક કે પછી પાલિકા? નગરજનોમાં એવી ચર્ચા છે કે પાલિકા ફક્ત કોન્ટ્રાક્ટરોના બિલો મંજૂર કરવામાં જ રસ ધરાવે છે અને વાસ્તવિક કામગીરી ઉપર કોઈ ધ્યાન આપતું નથી. ઢોર માલિકો પોતાના ઢોરોને ખુલ્લા છોડી દે છે અને અનેકવાર એમના રસ્તા પર ચારો મળે નહીં એટલે નગરની ગંદકીમાં ખોરાક ખંગાળતા જોવા મળે છે. નગરપાલિકા દ્વારા કોઈ કડક પગલાં લેવામાં આવે એવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર અકબર બેલી, મામોદ.